નમો બુદ્ધાય. સરસ મજાની વાત કરી ચિમનભાઈ કંટારિયાએ. ચિમનભાઈ કંટારિયા મારા ફઈના દીકરા, મોટા ભાઈ, મારા વડીલ શ્રી અને મારી માટે પ્રેરણાદાયી છે, કારણ કે એમણે જે વિચારધારાની વાત કરી તો ઘણી ખરી વિચારધારાની એમની પાસેથી સમજ મેળવી છે. આપણે હવે કાર્યક્રમ આગળ વધારીએ તો સૌપ્રથમ સ્વાગતમાં આપણે મંચસ્થ બિરાજમાન શ્રી વડીલ શ્રી ચિમનભાઈ કંટારિયા, અત્રે ઉપસ્થિત શ્રી વલ્લભભાઈ કંટારિયા, ટ્રસ્ટી શ્રી ધ્રવલભાઈ ચૌહાણ, કલ્પેશભાઈ, જગદીશભાઈ પરમાર તથા અત્રે ઉપસ્થિત તમામ વાલીગણ તથા મારા પ્યારા ભાઈઓ બહેનો અને આ પટાંગણમાં ઉપસ્થિત સૌ કોઈ, આપ સૌનું ઇનામ વિતરણ કાર્યક્રમમાં સ્વાગત છે. ચિમનભાઈએ વાત કરી તો એ મુખ્ય હેતુ વિચારધારાનો છે, તો વિચાર છે એ જ તે ક્રાંતિ લાવે છે, એની વાત સો ટકા સાચી છે. હવે થોડુંક તમારા અભ્યાસ વિશેની થોડી વાત કરીએ તો અત્યારે જે ઉપસ્થિત છે એ દસ અગિયાર બાર ધોરણના વિદ્યાર્થી છે, બરાબર? તો વાલીઓને ખાસ સમજાવવાનું, સાથે સાથે બાળકો પણ સમજે કે તમારી ઉંમર જે છે અત્યારે એ ટીનેજર કક્ષાની છે. ટીનેજર કોને કહેવાય એ કોઈને ખ્યાલ છે? ખ્યાલ જ હોય પણ જવાબ દેવામાં કદાચ શરમાતા હોય. તો ટીનેજર કોને કહેવાય? સાવ સરળ સવાલ છે. ટીનેજર કોને કહેવાય? કેટલી ઉંમરના ટીનેજર કહેવાય? કોઈને? હા, સરસ, બોલો. અચ્છા, પાછળ તો જો આપણે આંકડા જોઈએ ને તો એક થી લઈને દસ સુધી તો બરાબર હોય, બરોબર? પછી ઇલેવન, બે એકડા ઇલેવન, ટ્વેલ્વ, પછી ગેમ ચેન્જ ક્યાં થાય? થર્ટીન. થર્ટીન એટલે તેર વર્ષ થાય ત્યારે શું થાય? ટીન લાગે. મતલબ બાર તેર વર્ષે બાળક જે છે એ ધીમે ધીમે બાલ્યાવસ્થામાંથી ધીમે ધીમે યુવાવસ્થામાં પ્રવેશવાની શરૂઆત થાય. તો તેર થી ટીન લાગે, પછી thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen અને પછી ટ્વેન્ટી આવી જાય. તો ક્યાં સુધી ચાલ્યું? નાઇન્ટીન સુધી. તો થર્ટીન થી લઈને નાઇન્ટીન સુધી પાછળ ટીન લાગે. મતલબ શું છે એનો કે તમારી જે યુવાવસ્થા છે એ ટીન, મતલબ ટકોરો મારે તો અવાજ આવે ને, આવે કે નહીં? આમ જવાબ નથી આવતો આમ સવાર સવારમાં, હે આવે કે નહીં? તો તમારી આ ઉંમર છે.
આ ઉંમર છે તમારે કંઈક કરી છૂટવાની, કંઈક કરી બતાવવાની, મહેનત કરવાની. કારણ કે એક નિયમ છે કે જો તમે વિદ્યાર્થી કાળમાં જો મહેનત કરશો તો તમારે પૂરી લાઈફ કોઈ તકલીફ નહીં પડે, બરાબર? આજે જો ચિમનભાઈ કંટારિયા છે એ બેંકમાં નોકરી કરતા, બરાબર? અત્યારે રિટાયર્ડ છે, એને બી પેન્શન આવતું હોય. કહેવાનો મતલબ એ છે, હું પોતે ગવર્મેન્ટ સર્વન્ટ છું, કોર્ટમાં નોકરી કરું છું, મારા પત્ની છે એ શિક્ષક છે. મારું કહેવાનું એટલું છે કે તમે તમારા વિદ્યાર્થી કાળમાં ભણશો તો તમે આવી રીતે સમાજને મદદરૂપ પણ થઈ શકશો, બરાબર? તો ટીનેજરમાં તમારે તમારો જે વિદ્યાર્થી કાળ છે પૂરેપૂરો એમાં ધ્યાન આપવાનું છે. પણ એ ક્યારે શક્ય છે? કોઈ યોજના હોવી જોઈએ, કોઈ વિચાર હોવો જોઈએ. જેમ કે ચિમનભાઈએ કીધું કે વિચાર છે એ જ ક્રાંતિ લાવે છે. તો આજથી એસી વર્ષ પહેલા મારા જે દાદા છે નારાયણભાઈ હરિભાઈ બારૈયા, તો એ સમયમાં તો કોઈ ટેકનોલોજી નહોતી, કોઈ સગવડતા નહોતી, કોઈ વાહન વ્યવહાર એવો ન હતો, બરાબર? તો એ સમયમાં એમણે એવો ઉમદા વિચાર આવ્યો કે મારે છે ને મારા સમાજ માટે, મારા સમાજના ભાઈઓ બહેનો માટે એમનો કોઈ પ્રસંગ અટવાઈ ન જાય, કોઈ અગવડતા ન પડે, કોઈને જગ્યા ના મળે, તો એમના લગ્ન પ્રસંગ છે, વેવિશાળ છે, સારા મોડા તમામ પ્રસંગો છે એ વ્યવસ્થિત સંપન્ન થાય એની માટે એક સમાજની વાડી બનાવી છે. તો એમને એ વિચાર આવ્યો વર્ષો પહેલા. તો આજે આપણે અહીંયા બેસ્યા છીએ, આપણે શાંતિથી કાર્યક્રમ કરી શકીએ છીએ, તો એ એના હિસાબે છે કે એમણે એવો વિચાર કર્યો, આવડો મોટી જગ્યા છે એ સમાજને માટે એમણે તૈયાર કરી. એમાં એણે એમના તો થયું નહીં હોય, ખૂબ સમય આપવો પડ્યો છે, યોજના બનાવવી પડશે, બરોબર? તો તમારે પણ વિદ્યાર્થી કાળમાં કંઈક યોજના બનાવવી પડશે ને. જેમ કે નારાયણ દાદા છે તો એમણે જુનાગઢ ચાલતા ચાલતા ગયા હતા, બરોબર? પરિક્રમાનો મેળો છે તો એમને અહીંયા રહેવા માટે જગ્યા ન મળી, તો એમણે અહીંયા રાત્રે જ તે નિર્ધાર કર્યો કે ભાઈ મને રહેવા માટે જગ્યા નથી મળી તો મારા સમાજના ભાઈઓ બહેનોને શું દશા થતી હશે. તો એણે નિર્ધાર કર્યો કે ભાઈ જ્ઞાતિની વાડી આપણે ત્યાં પણ બનાવી છે, તો જુનાગઢમાં પણ આપણી જ્ઞાતિની વાડી છે, બરાબર? તો એ સમયના જે વડીલો હતા એ ખૂબ જ મહેનતુ હતા અને કંઈક કરી છૂટવાની ભાવનાવાળા હતા. તો અમે ચિમનભાઈ છે, અમે છે, એમાંથી પ્રેરણા લઈને આગળ વધ્યા છીએ. તો ચિમનભાઈએ પણ એ જે કોળી સમાજના ઇતિહાસનું પુસ્તક કીધું એ નારાયણ દાદા અને તેમની ટીમે બનાવેલું, તો એ ચારસો પાનાનું પુસ્તક છે. ચિમનભાઈએ એમાંથી સરસ મજાનું નાનું એવું પુસ્તક બનાવ્યું છે, તેમાં ઘણું બધું એમાં વિસ્તારથી સમજાવેલું છે. અને એ પુસ્તક વાંચ્યું હશે તો આપણે થોડો પ્રશ્નોત્તરીનો કાર્યક્રમ પણ કરવાના છીએ, તો એ પણ તમને એમાં પણ ફાયદો થશે.
બીજું કે સમય છે ને એ બહુ મહત્વનો છે. આજકાલ લોકો કહે છે ને કે પૈસા હોય તો ખૂબ જ કામના છે પૈસા. તો તમને શું લાગે, પૈસા છે એ કામના છે કે સમય છે એ કામનો છે? બંનેમાંથી કઈ વસ્તુ કિંમતી છે? સમય છે, બરોબર. સમય એકવાર જતો રહેશે તો એ પછી પાછો આવવાનો નથી. એટલે તમારી પાસે જેટલો સમય છે, એક્ઝામ આવે એ પહેલા સમય તમારી પાસે પૂરતો છે તૈયારી કરવાનો, વાંચવાનો, બરાબર? તો સમયનો તમે જેમ ઉપયોગ કરશો યોગ્ય રીતે તો તમને કોઈ આગળ વધવામાં રોકી નહીં શકે, બરાબર? તો એનો મતલબ એ છે કે સમયનો પૂરેપૂરો ઉપયોગ કરવો. હવે સમયની સાથે સાથે એ જોઈએ કે તમે તૈયારી કરો છો તો કેટલા કલાક વાંચો છો? કેટલા કલાક વાંચે છે બધા? બોલો. બે કલાક, ત્રણ કલાક? આમાં ઘણા એવા છે કે બાર કલાક એ વાંચતા હશે. છે કોઈ? તમારું એક આયોજન હોવું જોઈએ કે મારે કેટલા કલાક વાંચન કરવાનું છે. પણ ઘણી વાર એવું એવું પણ થાય કે તમે કલાકની સાથે બહુ મતલબ નથી, તમે બે કલાક વાંચન કરો કે બાર કલાક વાંચન કરો, કંઈક એમાંથી ફ્રૂટફુલ મળવું જોઈએ. ફ્રૂટફુલ એટલે સમજો છો, એમાંથી ઉપયોગી કંઈક થવું જોઈએ. પછી તમે બાર કલાક વાંચ્યા રાખો વાંચ્યા રાખો અને પછી તમને એક્ઝામમાં પ્રશ્ન પૂછાય ને એમાં ના આવડે, હે? એની કરતા બાર કલાક વાંચવું એની કરતા બે કલાક બહુ જ સમજણથી વાંચવું તો આપણને ઉપયોગી થાય એવું વંચાઈ જાય તોય કાફી છે. સમજાણું? તો પહેલાના સમયમાં કેવી રીતે વાંચન કર્યું છે? જો ચિમનભાઈ છે, વડીલ છે, તેમણે બીએસસી કરેલું છે, પણ બીએસસી કઈ ખાલી વાંચન કરી કરીને તે નથી કરેલું, એણે ઘરના કામોમાં મદદ કરેલી છે, સામાજિક કાર્યોમાં મદદ કરેલી છે, બરોબર? અને એની સામે તમે જુઓ તો અમે પણ કમાતા ગયા, ભણતા ગયા, એ રીતે ભણાવે છીએ. હવે અત્યારની તમારી પેઢી છે તો તમારે કોઈ કામ કરવા જવું પડે છે? જવું પડે છે કોઈને કામ કરવા? નથી જવું પડતું ને? તો વાલીઓનો તમારે આભાર માનવો જોઈએ કે તમે ઘરે બેઠા ખાલી ભણતરમાં તમે ધ્યાન આપી શકો એવું વાતાવરણ તમને પ્રોવાઈડ કરેલું છે. તો મારું કહેવાનું એટલે એવું જ છે કે તમે છે ને યોજના બનાવો, તમારું એક ટાઈમ ટેબલ બનાવો, સવારે ક્યારે ઉઠવું, સવારે ઉઠ્યા પછી સ્કૂલનો સમય કેટલો છે, સ્કૂલેથી આવ્યા પછી તમારે કેટલું સ્કૂલમાં કરેલું રિવિઝન કરો, એને નોટ તૈયાર કરો, કયો લેસન ક્યારે તમારે થયો છે એને પછી ક્યારે રિવિઝન કરવાનું છે એ મહત્વનું છે. તો તમે જો રિવિઝન નહીં કરો તો તમે જે વાંચેલું છે એ ધીમે ધીમે ભૂલાઈ જાય. આપણું જે માઇન્ડ છે એમાં ધીમે ધીમે આપણે માહિતી ભૂલતા જઈએ, તો એને રિકોલ કરવી પડે, રિવિઝન કરવી પડે, તો વધારે દ્રઢ માહિતી થાય, તો આપણને વધારે યાદ રહે.
તો વાંચન છે એ મહત્વનું છે, પણ એ યોજના તમે બનાવો, તમારું ટાઈમ ટેબલ બનાવો, એ પ્રમાણે તમે તૈયારી કરો. બીજું કે આજે ટેકનોલોજીનો જમાનો છે, બરાબર? તો ટેકનોલોજીનો પૂરેપૂરો તમે ઉપયોગ કરો. મોબાઈલ છે, લેપટોપ છે, કોમ્પ્યુટર છે, બરાબર? પણ એનો મિસયુઝ ન થાય એ તમારે ધ્યાન રાખવાની છે. મોબાઈલ છે એનો તમે શૈક્ષણિક રીતે ઉપયોગ કરો, ગેમ રમવામાં કે બધા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર એનો સમય વેસ્ટ ના કરો. મોબાઈલમાં પણ એવો એવા બધા નિયંત્રણો આવે કે તમે મોબાઈલમાં જુઓ તો અડધી કલાક પછી કે પંદર મિનિટ પછી તમે એમાં એવા રિસ્ટ્રિક્શન રાખી શકો કે હવે ભાઈ અડધી કલાક થઈ ગઈ છે તો હવે મને એક મેસેજ આપે કે ભાઈ હવે મારો સમય થઈ ગયો છે, યુટ્યુબ મેં જોયું છે, અડધી કલાક થઈ છે, હવે નથી જોવાનું. તો એ તમે સર્ચ કરજો, ઓટોમેટિક તમારો સમય બચાવશે. સોશિયલ મીડિયામાં એવા એપ પણ છે કે તમને તરત બતાવી દે કે તમે ભાઈ કેટલા વોટ્સઅપ તમે વાપર્યું, યુટ્યુબ કેટલું વાપર્યું, કેટલું તમે ફોન કોલમાં સમય વાપર્યો, તો તમને ખ્યાલ આવશે કે મારો સમય ક્યાં જતો રહે છે, બરોબર? લીકેજ જે આપણું થઈ જાય છે, ટૂંકમાં આપણો જે સમય છે એ વેસ્ટ વપરાઈ જાય છે, એ નથી કરવાનું. કારણ કે જો તમે એ સમય અત્યારે વાપરશો તો તમને ફ્યુચરમાં તમને ફાયદો થશે. હવે ચિમનભાઈ જે વાત કરી કે આપણું જે બંધારણના ઘડવૈયા છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, બરોબર? તો બાબા સાહેબે ખૂબ જ વાંચન કર્યું, બરોબર? હમણાં જ તે અમારે ચર્ચા થતી હતી તો જગદીશભાઈ પરમાર છે એ હાલ બીએલઓની કામગીરીમાં છે, તો ખૂબ વ્યસ્ત છે. તો અમે જો કાર્યક્રમ હતો તો અમે અહીંયા નવ વાગ્યાના હાજર છીએ, બરોબર? બધાને નવ વાગ્યાના દસ વાગ્યાનો સમય આપેલો છે, પણ અહીંયા નવ વાગે જોઈએ તો ગુલાબભાઈ આવી ગયા હતા, બીજા ટૂંકમાં કાર્યકરો આવી ગયા હતા, બરોબર? પણ વિદ્યાર્થી કોઈ, વાલી કોઈ બહુ જ ઓછા હતા, બરોબર? તો સમય છે એ સમયસર કાર્યક્રમમાં હાજર રહેવું એ આપણી ફરજ છે. ફરજ વિશે વાત કરું તો આપણું જે બંધારણ છે એમાં આપણી મૂળભૂત ફરજો આપેલી છે, બરોબર? બધાને ખ્યાલ જ હશે. તો મૂળભૂત ફરજોનો ઉલ્લેખ ક્યાં કરેલો છે, કહેશે કોઈ? આપણી મૂળભૂત ફરજો, આપણું જે ભારતીય બંધારણ છે એમાં આર્ટિકલ એકાવન એ, એને અનુચ્છેદ કહીએ આપણે, કલમ ના કહીએ પણ અનુચ્છેદ એટલે આર્ટિકલ એકાવન એ, બરોબર? એમાં આપણી મૂળભૂત ફરજો કીધેલી છે, બરોબર? તો એ મૂળભૂત ફરજોમાં છે ને મુખ્ય જે પાંચ થી લઈને દસ સુધીની છે, તો એમાં આપણે જે બૌદ્ધ ધર્મમાં જીવનભાઈ વાત કરી ને કે સ્ત્રીઓનું સન્માન કરવું, હિંસા નહીં કરવી, વૈજ્ઞાનિક અભિગમ અપનાવવો, બરોબર?
પ્રાણીઓ પ્રત્યે અનુકંપા દાખવવી, ભાઈચારો કેળવવો, આ બધી આપણી મૂળભૂત ફરજોમાં આવેલું છે. તો એ આપણા બુદ્ધ ધર્મ જે છે એને એમાંથી જ તેનો અંશ છે. તો આપણે બુદ્ધ ધર્મ જે છે એ અપનાવીએ તો કોઈ સમસ્યા રહેતી નથી, એવું એમાં તારણ છે. એવી રીતે મૂળભૂત ફરજમાં છે ને એક અગિયાર નંબરની અનુ અનુચ્છેદમાં એ પેટા કલમ ઉમેરવામાં આવી. એ કોઈને ખ્યાલ છે? કે પેલા દસ પેટા કલમો હતી અનુચ્છેદ, બરાબર, એમાં અગિયાર નંબરની ઉમેરવાની. એ મારા તમારા માટે નથી ઉમેરવાની, વાલીઓ માટે, બાળકો માટે જ ઉમેરવામાં આવી છે. એમાં શું કીધેલું છે કે છ થી ચૌદ વર્ષના જે બાળકો છે એમને ફરજિયાત શિક્ષણ માટેની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે, વાલીઓએ એમાં સહયોગ આપવો, બરાબર. તો છ થી ચૌદ વર્ષના બાળકો છે એને ફરજિયાત શિક્ષણ આપવાનો નિયમ કરેલો છે. એ બાળકોનો એમાં મૂળભૂત ફરજમાં લઈ લીધી છે, બરાબર. હવે વાતાવરણ એક મહત્વનું ભૂમિકા ભજવે, બરાબર. હવે વાલીઓને ખાસ કહેવું છે કે ઘરનું જે વાતાવરણ છે એ બાળકોના અભ્યાસ ઉપર અસર કરતું હોય છે. સામાન્ય દાખલો લઈ લો તો વાલીઓને કહેવાય નહીં તો ઘણાને બીડીની આદત હોય, પાન માવો, મસાલા, ગુટખાની આદત હોય, બરાબર. અમુક અંશે લેડીઝમાં હોય છે, ઘણા લેડીઝ પણ પાન માવો ખાતા હોય ઘણા. તો એની વાતાવરણની અસર સ્વાભાવિક છે, બાળકો ઉપર થવાની જ છે, બરાબર. એ તો સામાન્ય દાખલો થયો. હવે બીજું કે ખૂબ જ ધાર્મિક હોય ઘણો માતાઓ કે ભાઈ પૂજા પાઠ છે, આ છે, મંદિરે જવું, આ છે, બરાબર. તો એમાં પણ ઘણો સમય જતો હોય, બરાબર. એના સામે તમે જે કરતા હોય એ સ્વાભાવિક છે, બાળકો કરવાના છે. તો એની બદલે અત્યારે એનો સમય વાંચનનો છે, બરાબર. ધાર્મિક વિધિ કરે, ભલે પ્રાર્થના કરે, બૌદ્ધ વિધિની પ્રાર્થના કરે, પણ વાંચન છે એ મહત્વનું છે એની માટે. સાથે સાથે એની એવી સમજ પણ આપવી કે ધારો કે મેં તમને કીધું કે બે કલાકથી બાર કલાક મહેનત કરો, ખૂબ જ ભણો, ખૂબ તૈયારી કરો. તૈયારી કરવા પછી ખાલી ભણતરની તૈયારી કરશો તો બધાને નોકરી મળી જશે, બરોબર? મળી જશે ને બધાને? ખાલી ભણી લેશો તો બધાને નોકરી મળી જશે? નહીં મળે. હવે તમે બારમા પછી જોશો તો તમારે ડોક્ટરી લાઈનમાં જવું હોય તો એની અલગ ટેસ્ટ, એન્જિનિયરિંગ લાઈનમાં જવું હોય તો એની અલગ ટેસ્ટ, બરાબર? બીજા ફિલ્ડમાં તમારે જવું હોય તો એની અલગ ટેસ્ટ, સીએ બનવું હોય તો એની અલગ ટેસ્ટ. એવી રીતે ગવર્મેન્ટની નોકરી તમારે મેળવવી હોય તો એની અલગ અલગ ડિપાર્ટમેન્ટ વાઇઝ અલગ અલગ ટેસ્ટ.
તો ખાલી ભણવું છે ને, બારમું પૂરું કરવું, કોલેજ પૂરી કરવી, એ કાફી નથી તમારી માટે. સમજાય છે વાત? કે તમારે બધું એક્સ્ટ્રા એમાં નોલેજ મેળવવું પડશે, બધી સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરવી પડશે, બરોબર? તો હવે વાલીઓને એ પણ વિનંતી કે સાથે સાથે એવી સમજ પણ આપો બાળકોને કે આજના સમયમાં શિક્ષણ છે એ બહુ જરૂરી છે, પણ શિક્ષણ છે ને એ શિક્ષણ લીધા પછી પણ બાળકોને એવા તૈયાર કરો કે કોઈ કારણોસર શિક્ષણ હોય, બાળક હોશિયાર હોય, પણ કોઈ રોજગારી ના હોય એને, તો એ નાસીપાસ ના થાય. સમજાય છે મારી વાત? એવું થવાનું છે, કારણ કે અત્યારે યુથનું એટલું જ વસ્તી ગણતરીમાં યુથ સૌથી વધારે છે. તો પાંચ લાખ સરકારી નોકરિયાત છે, બરોબર? તો બધા એને કે સરકારી નોકરી મળવાની નથી. તૈયારી બધાય કરશે, પણ બધાને મળી જશે? નહીં મળે ને. બધા ડોક્ટર એ બની જશે? નહીં બને. પણ નાનું મોટું કામ બી કરશે ને તોય તે અત્યારે એનું ગુજરાન ચાલુ જશે. કહેવાનો મતલબ એ છે કે વાલીઓએ ફક્ત શિક્ષણ પ્રત્યે એની સાથે કેળવણી પણ આપવી કે ભાઈ કોઈ પણ સંજોગોમાં બાળક હતાશ ના થાય, નાસી નાસીપાસ ના થાય, બરોબર? બીજું કે બાળકોએ દરેક પરિસ્થિતિ માટે તૈયાર રહેવું. મેં તમને કીધું ને કે તમને નોકરી મળી જ જાય એવી કોઈ ગેરંટી નથી, ભણો તો હોય તે, બરોબર? પણ તમારે અલગ અલગ બધી ટેસ્ટ આપવી પડશે, એમાં ઉત્તીર્ણ કરશો તો તમને મળશે.
એક નવી લાઈન શરૂ કરાવી દો. એ નવી લાઈન ત્યાં હાલવાની જગ્યા રાખો, નવી લાઈન શરૂ કરાવી દો.
હવે આપણે કાર્યક્રમ આગળ વધારતા વધારે કંઈ નહીં કહેતા, ફરી આપ સૌનું કૃષ્ણગઢ તળપદા કોળી જ્ઞાતિ વતી હાર્દિક સ્વાગત કરું છું.